જો આજ આપણે આવી ગયા છે કિશાભાઈની વાડીએ. ચા નાખતા હતા, જો ટ્રેક્ટર આપણું હાલે, સાગરભાઈ ટ્રેક્ટર હાકે છે. અને આપણે કિશાભાઈની વાડી આવ્યા હતા, એ રીતે તડકાનું માથે ચડી ગયો હતો. સાગરભાઈ કે ઘડીક વાર હું ટ્રેક્ટર હાકું. અને આયા આયા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો તમને બતાવું, જ્યાં વરસાદ પડે. અને વિડીયો છેલ્લે સુધી જોઈજો. વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. આ જો વરસાદ, આપણે બે દીથી આગાહી જતા હતા, કાંઈ આવતો નતો, એટલે આજ વરસાદ આવ્યો હે. અને જો આપણું ટ્રેક્ટર અહીંયા આખે સાગરભાઈને જો અહીંયા હાલે, યુવરાજ કાકાનામાં ચા નાખી, એટલે હમણાં અહીંયા અહીંયા આવતા રહે, ગારો થઈ ગયા. વરસાદ બહુ સારો વરે હે. જ્યાં ઉપરથી નેવાનું પાણી પડવા માંડ્યું જો. અને જો અહીંયા સામે ઓલી તેજલ બાંધી, તેજલ કિશાભાઈની તેજલ, તેજલને ક્યાંક બાંધવી જો હે. કિશાભાઈ આમ ગયા હે. જો સાગરભાઈની ટ્રેક્ટર લઈને આવી ગયા હે. એટલે આઘું રાખજો બસ. આ વાવાઝોડું ઉપડું આમ તો જો પવન જય જાળવાને ફફેડી નાખ્યા. જા સાગરભાઈ, આ મહેશભાઈ ઢોર બાંધે છે ટાણે. સાગરભાઈ અહીંયા ઉડે. આ જો પવન તો જો પવન, આ વરસાદની જાય જો જો ખેતરમાં આલી જાય યાર. ભાઈ રે વરસાદ આવ્યો હોય એલા. જય લી, આ પવનની સ્પીડ જો, વરસાદને બેવા નથી દેતા.
આ જાળવા મહિના પડવા.
હે આમ તો જો એ આયલું છે, હડાટ બોલ્યા જાય. તો વરસાદ વરસાદ ધીમો પડી ગયો હે. અને આજે આ બાજુ વરહે, આંબલિયારા બાજુ વરસાદ, વીજળી થાય છે, કડાકા ભડાકા. અને અમે સાગરભાઈ બે હલવાઈ ગયા છે. હવે સાગરભાઈ જો અહીંયા આપણે ખોદી કેટલું પાણી બેઠું છે, ખાલી એટલે માથે માથે પડ્યું છે. જો ખાલી એક કોપડી પડી ભાઈ, રાપુ હાકી નાખજો એટલે બધું થઈ જાય રેડી પાછું.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને ધીરુભાઈની આવે છે. આજે આપણે જવું છે હાપર અને વિડીયો તમે છેલ્લે સુધી જોઈજો. તમને આજે હું એની બતાવશું. ધરતી કંપનીમાં આપણે જવાનું છે, એની બતાવશું. કાલ વરસાદ આવ્યો હતો, માપે મેળે બે આંગરે એવું પેલટું છે. જો બધા ખેતર વાવા થઈ ગયા, કારા મકોડા જેવું અટાણે બે કાંગર જેવું પેલું છે. ધીરુભાઈની રસ્તા આવે એટલે આપણે જઈએ. ભાગી જાય ધીરુભાઈ આવી ગયા, ભાગી જાય. ધરતી વાળાનું રોટાવેટર, આ બધા ચકેડા જો એના અહીંયા હે, વાં હે જે ચકેડા નાના મોટામાં જે જોઈ બધા ચકેડા મળે, કપાના, મગફળીના. જો આ બધી હાથીની વણીઓ છે. આવડિયા હે, આ નવ દાતાની છે, આ પાંચ દાતા અને આવડિયા સાત દાતાની. આ બધા એના ચકેડા છે. અને જો આ વણી આખી ગેર સિસ્ટમ હે. આમાં કદાચ કોઈ ખેડૂતને વધારે બિયારણ નાખવું, ઓછું બિયારણ નાખવું હોય તો જો અહીં ગેર આપેલો હોય નીચે, અહીંયા ગેર આપેલો, પેલો, બીજો, ત્રીજો, જ્યાં એ બધી લખેલું. અને જો આવડો રોટાવેટર છ ફૂટનું હે, ધરતી વાળાનું છ ફૂટનું મિની ટ્રેક્ટરનું રોટાવેટર. આ બીજી બધી ઓયણી હોય જો. હવે આ બીજી તો ક્યાં હાલતી હોય આમાં આપણે ખબર નથી. આ જો સિંગલ દાણાના રોટર છે બધા, એક એક જે આ ચોપ્પામાં બધે હાલે છે આ સિંગલ દાણાના રોટર. આ બધી રેગ્યુલર જે આપણા સત્તર દાતાની ને હાલે બધી રેગ્યુલર ઓયણી જે આપણા એરિયામાં લે. આ પાટલીમાં હાંકવાનું હાથી છે. અને આ મશીન જો સ્પેશિયલ ડુંગળી વાવવાના ઝીણા એ હતી. પછી આ આપણે અહીંયા નથી હાલતું. આ પાછી આપણે મિની ટ્રેક્ટર નહીં છે. આમાં કેટલી ઓયણીઓ છે, અમુક અમુકને આપણે જાણતા નથી એવી ઓયણીઓ છે. જાય મિની ટ્રેક્ટરની છે. આ બધી આપણે અહીંયા હાલે રેગ્યુલર છે. અને જે આ છે ચાપ કટર, અને જો આ એક ચાપ કટર છે. અને સ્પેશિયલ જો ટાણે જાજામાં જાજુ હાલતું હોય તો આ છે મલચિંગ મશીન છે. મલચિંગ આમાં કાગળ ને બધું રહી જાય. જો આમાં ટીપકનું બંડલ રહી જાય, આ નીચે પારો વરી જાય. તે પછી આ છે એનું ખાતરનું બોક્સ છે. જો આ ખાતરનું બોક્સ છે. અને વાહે જો આ કાગળ દબાતો જાય અને પાછો પારો ચડતો જાય, એટલે આમાં ડબલ પાટી આવે, આગળ પાટીઓ આવે અને પાછળ અહીંયા પાટીઓ આવે. અને જે આ બે ટાયર છે એ કાગળ દબાવવાના છે. અને આની આની અંદર ચડી જાય આપણે રોલ, કાગળનો રોલ આમાં ચડે.
તો જે આખું આ રીતનું મશીન આવે ધરતીવાળાનું. અને આ સ્પેશિયલ રહ્યું આ કાગળ પાથરવાનું હોય જા. અને ખાલે ખાલી જો તમારે પારા બાંધવા લેવું હોય તો આ ખાલે ખાલી પારા બાંધવાનું હોય જા. ખાલી કોઈને મલ્ચિંગનો પારો બાંધવો હોય અને વાહે જોઈને પાટીઓ આપેલું મામ આપ સાઈડ તમારે ટોચ જેટલી ભાંગવી હોય એટલી ભાંગતા જાવ. જો અહીં પાછળ આપેલું હોય જે આ પાટિયું હોય એને તમે ઊંચા નીચું જેટલું કરવું એટલું કરી શકો. ને બાકી તો જો બીજા હાથીની ઘણી ઓણી પડી છે આ હાથે હકાલવાની. બાકી તો આમાં બીજાને આપણે નામ નથી આવડતું એટલી જેટલી ઓણી પડી છે. કપાસિયા સોંપવાની, જે આપણે ચોપીને વાવવાની, જ્યાં ચોપીને વાવવાની સિંગલ એક જણો હોય ને તો આને ચોપીને વાવી શકે. કે પછી જો આ આપણે કપાસિયા સોંપવાની સિંગલ ડબલ બાઈક કરવું બાઈ થઈ જાય. એ પછી આપણે હાથ દાતાની મિની ટ્રેક્ટરની ઓયણી છે, જ્યાં એ આપણે ચોપીને વાવવાની છે, આ ચોપીને વાવવાની છે. બાકી આ જુઓ તમે ઓયણી કેવડી મોટી છે, દસ બાર ફૂટનો પાટલો લાંબો છે. અને દાતા કેટલા છે તમે ગણી લ્યો. જો આમ હોવા જો આમાં એટલા રોટર આપેલા છે અને આ સાઈડ એટલા રોટર આપેલા છે. મારા અંદાજ પ્રમાણે આઠ ફૂટની છે. હવે આ હું કામમાં આવતું કઈ ખબર નથી, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જરીક કહી દો. આવડી આ ઓયણી છે, આમાં અલગ અલગ ઘણી વેરાયટી બનાવે. જ્યાં બધી ઓયણી આમ
અહીંયા રાખવાનું.
આ સીલો અહીંયા રાખીને હાંકવાનો આને. હમ આ જે ન આવડતું એના કામનું.